નમસ્તે, welcome to Chetu's Kitchen. So આપણે બનાવવા જઈ રહ્યા છીએ આજે દાબેલી. દાબેલી બનાવવા માટે હું બટેટા બાફવા મૂકી રહી છું. હું 4થી 5 લોકો માટે દાબેલી બનાવવા જઈ રહી છું, તો એ હિસાબથી મેં બટેટા બાફવા મૂક્યા છે અને બીજી સહિત ખજૂર અને ગોળની મીઠી ચટણી પણ બનાવવા રાખી દીધી છે આપણે. સો આપણા બટેટા બી બફાઈ ગયા છે અને ચટણી પણ બની ગઈ છે મીઠી. સો હવે આપણે મસાલાનું બનાવવા જઈ રહ્યા છીએ. તો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે તેલ નાખશું અંદર. દાબેલીનો મસાલો બનાવવા માટે આપણે સૌપ્રથમ આપણે નાખશું એની અંદર હળદર, ચટણી અને ત્યારબાદ મસાલો, દાબેલી મસાલો. 1 મિનિટ જેટલું આમ શેકાવા દેશું એને. મમ્મી, આટલો જોયો તો આટલું થઈ જશે?
કેરી ક્યાં છે? રોડ ઉપર થઈ કે પછી હું જાઉં?
નાખો.
મસાલોને જોશે જ.
નાખો ને.
હમ.
તમે ગમે એટલું રાંધતા શીખી જાઓ, પણ તમને you always need a guidance if કોઈ મોટું ઘરમાં છે તો. આ મસાલાની અંદર નાખું છું હવે હું મીઠી ચટણી અને થોડું હજી ઢીલું કરવા માટે હું નાખીશ થોડું, એડ કરું છું થોડું પાણી. જો.
હમ. નાખી દે હવે આ. આને છે ને, આને કરવા માટે ઓલું લઈ લ્યો.
એ પૂરું મેં ઓલું કરી નાખ્યું છે, આનાથી કર્યું છે, જોઈ લો તો પ્લીઝ.
ક્રશ કર્યું છે. હમ.
અડી
થઈ ગયું મસ્ત.
હે.
હમ. થઈ જાવ પછી.
સો હું એડ કરું છું હવે એની અંદર બટેટા. મેં 4થી 5 લોકો ખાય એટલી ક્વોન્ટિટીમાં બટેટા પણ બાફ્યા હતા અને મસાલો પણ બનાવ્યો છે. તો તમે તમારા ઘરના હિસાબથી તમે તમારી રીતે જોઈ શકો છો.
હવે કોલેજ જ છે ભાઈ.
સો મસાલો રેડી થઈ ગયો છે. મમ્મી, આ ચાલ ટેસ્ટ કરો તો જરા. મમ્મીને ટેસ્ટ કરવા બોલાવી રહી છું because મેં ફર્સ્ટ ટાઈમ બનાવી રહી છું dabeli. I have never tried. મેં બસ ખાવાનું કામ કર્યું છે, બનાવું છું હું ફર્સ્ટ ટાઈમ. Let's see કેવું બન્યું છે, મીઠે મીઠે બરાબર છે કે નહીં.
ના છોડ, મૂકી દે પછી.
શું જોઈ છે?
આવજો.
આ લ્યો. અરે, અહીંયા હું વીડિયો બનાવી રહી છું અને પાછળ જોક ચાલી રહ્યો છે, તો એટલે મને વીડિયો બનાવતા બનાવતા હસવું બી આવે છે. બટ આ શું કહેવાય, મસાલાને હવે એક પ્લેટમાં કાઢી રહી છું. એટલે
I'm giving review.
ગુજરાતીમાં બોલી શકે છે. શું ઓછું વધારે છે?
Good. Very nice.
Thank you. સો દાબેલીમાં તીખી ચટણી બનાવવા માટે આપણે જોશે લસણ, લાલ મરચું અને થોડું શું મીઠું. એને ખાંડી નાખવાનું અને પછી એની અંદર થોડું પાણી એડ કરીને થોડી ઢીલી કરી નાખવાની. સો લસણની ચટણી તૈયાર છે. હવે એની અંદર થોડું પાણી નાખી દઈશું આપણે થોડી ઢીલી કરવા માટે. મમ્મી, આમાં પાણી નાખું કે જુઓ તો?
થોડું જોશે હવે.
સો દાબેલી બનાવવા માટે આપણી પાસે ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. દાબેલી મસાલો, લસણની ચટણી, શિંગદાણા શેકેલા મસાલાવાળા અને કાંદા, સેવ, મીઠી ચટણી અને પાવ.
હું આમ ચાલુ કરો, દેખાય છે.
ઊભા રહ્યો એક જ મિનિટ. હા, તો હું આ ભરી, એક ભરી લઉં ને. સો સૌથી પહેલાં આપણે લગાવીશું તીખી ચટણી, ત્યારબાદ મીઠી ચટણી. પંખો તો બંધ કરો.
તમે ટવાલ ક્યાં મારો?
ગયો છે.
તો હવે કયો આપીને હું નાવા જાઉં છું અને આ બધું અંદર નાખો ને આમાં મશીન.
પછી ભરશું દાબેલી મસાલો
ભાભી કઈ બોલે છે.
અને ત્યારબાદ કાંદા, શીંગ અને થોડી સેવ. સો હવે ફાઇનલી ચીતુ's here final રાઉન્ડમાં.
Wow Rupal, very nice. Rupal, તારી બેને જો કેટલી મસ્ત બનાવી છે.
સો રૂપલ આવી છે આજે, મારી નાની બેન બેઝિકલી, તો એ રિવ્યૂ આપવાની છે.
એ આમ તો લેતો ગળે.
અમે રેસીપી રોજ નવી બનાવી છે અને રોજ નવા લોકોને રિવ્યૂ માટે બોલાવી છે.
Collaboration, guys.
લાવો તો.
બેસાડો પપ્પાને નાના કે પછી
હમણાં બેસી જ જાય ને ગરમ ગરમ.
એ જ. ભાઈ શું ખાશે તો?
આજ ખાઈ લઈશ. એકાદી તો ખાશે ને.
પાવ આપો.
ચાલો મૂકી છે.
હા, એ ઓલું જ કરીને
શું કર્યું?
બારે જ ઓલું કરી દેશે.
ચલો.
કેમ કે હા.
લઈ જાઓ બારે. હાલો.
नहीं मस्त।
ચાલો પછી
Cheat day.
Yes. કેવો ચાલે ચીટ ડે?
ભાભી, એકદમ કચ્છી દાબેલી લાગે છે, કચ્છની દાબેલી.
હે, વાવ.
બહુ મસ્ત, અલ્ટિમેટ.
બહુ મસ્ત.
બહુ જ મસ્ત. બહુ જ બનાવે પણ
હમ.
બહુ મસ્ત છે ભાભી, મમ્મી.
બોલો બોલો.
ફર્સ્ટ ટાઈમ બનાવી છે એને.
બહુ મસ્ત બન્યું.
આગળ તો.
અરે બસ ભાઈ, જૂના જાણીતા છે દાબેલીના.
અને બીજી સાઈડ ખજૂર અને ગોળની મીઠી ચટણી. તો હવે આ મસાલાની અંદર હું નાખું છું. લગાડવામાં
આવશે ઈ? કે હવે અંદર આવું છું બધું ધીમે.
કરી દઈ.